તો બ્રેકિંગ ન્યૂઝ, પીએમ મોદીએ ગાંધીનગરમાં કમલમની મુલાકાત લીધી છે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓ હાજર. પીએમ મોદીની મુલાકાત બાદ સીઆર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. ચૂંટણી કાર્ય સાથે જોડાયેલા કાર્યકર્તાઓ સાથે તેમણે ચર્ચા કરી. પ્રદેશ ભાજપની કામગીરી જોઈને પીએમએ સંતોષ વ્યક્ત કર્યો છે. પીએમ મોદીએ બનાસકાંઠા અને સાબરકાંઠામાં સભાને સંબોધી છે. લોકોનો ઉત્સાહ સારો જોવા મળી રહ્યો છે. સીઆર પાટીલનું આ નિવેદન અને આ દ્રશ્યો આપ જુઓ.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ગુજરાતની મુલાકાતે છે, 2 દિવસની મુલાકાતે છે. આજે એમણે બનાસકાંઠા અને સાબરકાંઠામાં 2 જાહેર સભાઓ કરી છે અને ખૂબ સરસ સભાઓ પણ રહી છે. લોકો એમને સાંભળવા માટે લગભગ 5-5 કલાક આવી ગરમીમાં પણ આજે હાજર હતા. સ્વાભાવિક છે, એમને ગાંધીનગરનું આ કમલમ એ એમનું પોતાનું સપનું છે, એમણે પોતે આને નિર્માણ કર્યું છે અને કાર્યકર્તાઓ સાથે બેસીને એમને મળવા માટેના એક હેતુ સાથે એ આજે આવ્યા. નાનામાં નાના કાર્યકર્તાઓ લગભગ 196 જેટલા કાર્યકર્તાઓ જે અલગ અલગ ટીમ બનાવીને કામ કરે છે, એમની સાથે એમણે વાત કરી. એમના સમયમાં કેવી રીતે કામ કરતા હતા, એમાં કેટલાક લોકોને પણ એમણે યાદ કર્યા અને એમણે બધાને માર્ગદર્શન પણ આપ્યું કે કામ કેવી રીતે કરવું જોઈએ.